અમદાવાદ વિમાન દુર્ઘટનામાં ડીએનએ મેચ થતા મૃતદેહો સોંપવાની કામગીરી શરૂ. એસ્કોર્ટ વાહનો સાથે એમ્બ્યુલન્સને કરવામાં આવી રવાના. લાંબા વિરામ બાદ ડાંગ જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ. સાપુતારા અને આસપાસના વિસ્તારોમાં પણ વરસાદ. દાહોદમાં ફરી એકવાર અંધશ્રદ્ધાની ઘટના. સ્વજનના મોતના મહિનાઓ બાદ ભુવા સાથે હોસ્પિટલ પહોંચ્યો પરિવાર. આત્માને ઘરે લઈ જવા કરી વિધિ. વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. નીટ યુજી બે હજાર પચીસનું પરિણામ જાહેર. ટોપ ટેનમાં ગુજરાતના બે વિદ્યાર્થી, જનીલભાઈ અણીએ છઠ્ઠો અને અમદાવાદના ભવ્ય ઝાએ આઠમો રેન્ક મેળવ્યો. ઇઝરાયલ અને ઈરાન વચ્ચે વધુ તેજ થઈ જંગ. ઈરાનના મિસાઇલ ઠેકાણા અને એરપોર્ટ પર હુમલો, તો ઇઝરાયલમાં રહેતા ભારતીય નાગરિકો માટે એડવાઇઝરી જાહેર.